આપ નેતાની ટિપ્પણી સામે કોળી સેનાનો વિરોધ. બોટાદ ખાતે આમ આદમી પાર્ટીના નેતા બ્રિજરાજ સોલંકીની ટિપ્પણી સામે વિરોધ નોંધાવ્યો છે. ધારાસભ્ય હીરાભાઈ સોલંકી અને દિવ્યેશભાઈ સોલંકીની હળદર મુલાકાતની રાજકીય ગણાવતી ટિપ્પણીના વિરોધમાં પત્રકાર પરિષદ યોજવામાં આવી હતી, જેમાં આપના નેતાઓએ વિરોધ અને સૂત્રોચ્ચાર કર્યા હતા. અહેવાલ રોહિલ આર જતાપરા.
અખિલ ભારતીય કોળી સમાજ મહિલા મોરચાના પ્રમુખ દયાબેન નરસિંહભાઈ અણિયાળિયા મારું નામ છે. જે બ્રિજરાજ સોલંકીએ હળદર આવી હળદરના કડદા મુકામમાં જે આપણે માનનીય કેબિનેટ મંત્રી શ્રી એવા રાજ્યકક્ષાના મંત્રી છે પરસોત્તમભાઈ સોલંકી, દિવેશભાઈ સોલંકી, હીરાભાઈ સોલંકી ધારાસભ્ય છે, એના વિશે જે ટિપ્પણી કરી છે એ એકદમ પાયાવિહોણી છે. બ્રિજરાજ સોલંકીને હું કહેવા માગું છું કે ભાઈ, જે સમાજના ભાગલા પડવાનું રહેવા દ્યો, સમાજના હિતલક્ષી જેને પોતા
હું આ પ્રેસ મીડિયાના માધ્યમ દ્વારા બ્રિજરાજભાઈ સોલંકીને એમ કહેવા માગું છું કે જે હળદર કડદાકાંડ બન્યા પછી જે હળદરના જે પીડિતોની વારે આવેલા દિવ્યેશભાઈ સોલંકી અને હીરાભાઈ સોલંકી વિશે જે અભદ્ર ટિપ્પણી કરી છે, જે એમના ઉપર આક્ષેપ પ્રત્યાક્ષેપ કર્યા છે, તેમને હું બિલકુલ વખોડી કાઢું છું. અને બ્રિજરાજભાઈને હું કહેવા માગું છું, ભાઈ, જે 30-30 વર્ષથી જે ધારાસભ્ય હોય અને સમાજ માટે જેમણે પોતાની જાત ઘસી નાખી હોય અને એમ.
તારીખ 16 તારીખના દિવસે હીરાભાઈ સોલંકી તેમજ દિવેશભાઈ સોલંકી બધા જ આગેવાનો સાથે સતત સંપર્કમાં હતા. ત્યારે પછી હળદરની મુલાકાતે આવ્યા. ત્યારબાદ જે બ્રિજરાજ સોલંકીએ ટીકા ટિપ્પણી કરી છે, એટલે કુંવરજીભાઈ બાવળિયા સાહેબ હોય, પરસોત્તમ સોલંકી સાહેબ હોય કે હીરાભાઈ સોલંકી સાહેબ હોય અને દિવ્યેશભાઈ હોય, તો જે આ બોટાદ જિલ્લાના સમાજના આગેવાનો એકત્રિત થઈ અને બ્રિજરાજ સોલંકીને એવું કહેવા માગે છે કે ભાઈ, તમારું જે સ્થળ ભાવનગર છે ત્યાં તમે સાચવો. આ બોટાદ જિલ્લાના સમાજના કોળી સમાજના આગેવાનોના ભાગલા પાડવાનું રહેવા દો અને જ્યાં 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 તમે નિવેદન કરો છો એ કોળી સમાજના ભાગલા પાડવાનું તમે જ્યાં નિવેદન આપો છો તે બોટાદ સમાજના કોળી સમાજ વખોડી નાખે.